એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? તમને કોઈ ઘણું બધું વાવેતર કરી નાખ્યું છે. અરે સિંગનું, કપાસનું, સોયાબીનનું જવા દો, ડુંગળી તમને કહો ગમ ગમાવી નાખી, વાવેતર કરી દીધું છે. ઉકાળા ઉનાળામાં ડુંગળી ઉગાડીને એવડી એવડી કરી દીધી હતી. તો અત્યારે તો તમને કહું એની મોસમ આવી ગઈ છે. જેમ શેરો બનાવી ઘીમાં લથપથતો હોય ને એમ ખાઈને જેમ ટબારેકા થઈ જાય ને એમ તમને ડુંગળીનું વાવેતર કરવાનું છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ ડુંગળીનું બી રાખજો, ડુંગળીનું બી રાખજો. મેં પહેલા પણ કીધું હતું કે જો ખેડૂત મિત્રો તમારે ડુંગળી કરવાની હોય અને તમારે 15 દીની કે મહિના દીની કે 2 મહિનાની વાર હોય અને કરવાની જ છે, ડુંગળી બિયારણ લેવાનું જ છે, બરાબર છે, તો લઈ રાખજો. મેં સૌથી પહેલા વિડીયોમાં કીધું હતું, પણ મારા બાપનું મારું કોઈ માન્યા નહીં. તમને કહું, અત્યારે કૃતિકા વિમલ જે ડુંગળીનું બી આવતું હતું એ હવે પૂરું થઈ ગયું છે. અંબરનું બાહુબલી આવતું હતું એ પૂરું થઈ ગયું છે. તમને કહું, અરે હજી 15 દી જવા દો, ડુંગળીના બી તમને એકે મળવાના નથી. એટલા માટે હવે જ ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ ડુંગળીનું બી કૃતિકા તો પૂરું થઈ ગયું છે, પરંતુ હવે કયું આપું? કારણ કે 3 દીધા વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળતો. બીજ એટલું બધું વેચાઈ ગયું છે. કપામાં ખડની દવા, જુવારમાં ખડની દવા, મકાઈમાં ખડની દવા, મગફળીમાં ખડની દવા બધી વેચાય છે, એટલે ટાઈમ નતો મળતો. પરંતુ કૃતિકાની જગ્યાએ તમે જે કળશવાળાનું અંજની આવે છે, કળશવાળાનું જે અંજની આવે છે એ બિયારણ તમે લઈ શકો છો અને કરી શકો છો. બે ફિકર ધબડાટી બોલાવજો તમ તારે, સારામાં સારી વેરાયટી છે. અથવા તો ઇલોરા ચાઇના જે કિંગ આવે છે, ઇલોરા ચાઇના કિંગ, એ પણ તમે કરી શકો છો, બરોબર. જો આ રીતની અહીંયા વેરાયટી છે, આ પણ તમે કરી શકો છો. આપણે કીધું હતું કે ટોપ 5 કંપનીનું બિયારણ તમારે આખું વિશે લઈ લેવાનું છે, બરાબર છે. તો એમાં તમારે હવે વિકૃતિકા તો પૂરું થઈ ગયું, એટલા માટે તમે અંજની પણ લઈ શકો છો અને ઇલોરા પણ લઈ શકો છો. આ પણ વેરાયટી સારામાં સારી વેરાયટી છે, બરાબર છે. પછી તમે પ્રાચીનું સરકાર અને સુપર નામની વેરાયટી આવે એ પણ તમે કરી શકો છો. અને કેએસપી 135 નંબર આવે છે, બરોબર છે. આ 135 નંબરની વેરાયટી છે, આ પણ તમે કરી શકો છો. તો 5 કંપનીની વેરાયટીની વાત છે. તો કૃતિકા તો પૂરું થઈ એટલે ભૂલી જ જવાનું છે. પછી તમે કળશ કંપનીનું આવે એ પણ કરી શકો છો, ઇલોરા કંપનીનું આવે એ પણ કરી શકો છો, બરોબર. ચોથા નંબરમાં કેએસપી આવે છે એ પણ તમે કરી શકો છો. નકર પછી પંચગંગા છેલ્લે આવશે આપણી પાસે, બરોબર છે. ટૂંકમાં છેલ્લે નહીં, તો વર્ષોથી દાદા છે, પંચગંગા પણ તમે કરી શકો છો. તો 5 કંપનીમાં આ 5 વેરાયટીઓ આવે છે. પંચગંગાની સરદાર અને સુપર વેરાયટી આવે છે, બરોબર. ઇલોરા વાળાની 2 વેરાયટીઓ આવે છે, એક આ ઇલોરા આવે છે અને એક ઇલોરા બલભીમ 203 નંબરની વેરાયટી આવે છે, ઇલોરા ચાઇના કિંગ છે. અને કળશવાળાની અંજની અને 135 નંબરની વેરાયટી આવે છે, એ પણ તમે કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે તમે હારવાર ખડની દવાની માહિતી દઈ દેતા હો તો અમે લેવા આવી હતી, પછી અમારે પખીસમ કાવડિયા ન હોય, ખડ તો પેલા થવાનું છે ડુંગળીની પેલા. અરે મારા બાપ, ડુંગળીમાં ખડ જે કઈ થાય છે, કાળિયું ખરિયું, આંબો, હાટોડો, લૂણી, દારૂડી, દરોડી, કૂતરા, એમ આ બારોતરો બે કરીએ કે વાંદર પૂછો થતો હોય તોય હું છે, ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ આવે. ડુંગળીનું બી નાખ્યા પછીની ઉગ્યા પછી 15 દિવસે 15 ml અને ડુંગળી ઉગ્યા પછી 20 દિવસે 20 ml તમે આપી શકો છો. એમાં ગોદરેજ કંપનીનું આવે છે, ધાનુકા કંપનીનું આવે છે, આઈઆઈએલ કંપનીનું પણ આવે છે. આ ત્રણ કંપનીમાંથી જેનું મળે એ તમ તારે લઈ લેવાની છૂટી છે, એમાં કોઈ ઉપાધિ કરવાની રહેતી નથી. ખાસ ખેડૂત મિત્રો, કપાસમાં નિંદામણ નાશક માટે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે, તો કપાસમાં નિંદામણ નાશક માટે આપણે કહીએ છીએ કે ભાઈ ગોદરેજ કંપનીનું હિટવીડ મેક્સ જ્યાં મળે ત્યાં તમ તારે લઈ લેવાનું. કપાસમાં કપા ઉગી ગયા પછી નાખવાનું આવે છે. અને બીજા નંબરમાં આવે છે તમારે ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ, બરાબર છે. એક પંપે 40 થી 45 ml લેખે નાખવાનું છે. નિંદામણ થોડુંક મોટું થઈ ગયું હોય તો 50 ml લેખે નાખવાનું છે. ખાસ ખેડૂત મિત્રો, ગોળ પાન વાળા ને પટ્ટી પાન વાળા બધા નિંદામણો બળી જાય. કપાસ તમારો 8-10 દિવસનો થાય, ભેજવાળું વાતાવરણ રહે ત્યારે નાખી દેવાનો છે. અને હજી કહું છું તમને કે કપાસમાં નહીં, કોઈ પણ પાકની માલિપા નિંદામણ નાશક દવા નાખો મારા બાપ, ત્યારે 4-5 દિવસ થોડોક ઢીલો પડી જાય, પડી જાય ને પડી જાય, તમ તારે એમાં કઈ ઉપાધિ રાખવાની નહીં. ખડ બળી જાય એટલે વળી પાછું હાઈક્લાસ થઈ જાય. અને આ 2011 થી દવા આવે છે, કઈ નવી આજકાલની આવેલી નથી, બરાબર. ઘણા ખેડૂત મિત્રો પૂછે કે અમારી પાસે તો પહેલી વેલી દવા આવે, અમે કોઈ દી આવી દવાની માહિતી નથી આવડતી. રોકડા રૂપિયા લઈને જવાનું એટલે ગમે ત્યાં તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં બધે ઠેકાણે મળે. નકર તમ તારે મને ફોન કરજો 9428631911. હું તમને આ નંબર વોટ્સઅપ નંબર છે, આમાં હું તમને દવાના ફોટા મોકલી દઈશ, એટલે તમારા વિસ્તારમાં આરામથી તમને મળી જાય. કઈ કઈ કંપનીમાં આવે છે કે ભાઈ ધાનુકા કંપનીમાં આવે છે, ગોદરેજ કંપનીમાં આવે છે, બાયર કંપનીમાં આવે છે, ભારત સર્કિટમાં આવે છે, ઇન્ડો ગલ્ફનું પાર્કરના નામેથી આવે છે, પીઆઈમાં તંતર આવે છે. આ બધાના બાપા એક જ છે. કોણ? બાયના ગોદરેજ વાળા, બરાબર છે. તમ તારે બધામાં ભાવમાં થોડો જાજો ફેરફાર હોય, 3200 રૂપિયાની આસપાસના લીટરનો ભાવ હોય છે બધાનો. તમ તારે એમાં કઈ ઉપાધિ કરવાની, જે આપણને હાજરમાં મળે લઈ લેવાનું તમ તારે, અને ખડમાં બળી જાય, કઈ ઉપાધિ કરવાની નથી. બીજા નંબરમાં આવે છે મગફળીમાં નિંદામણ નાશક. તો મગફળીમાં ગોદરેજનું પ્રોનાઉન્સ આવે છે, બરાબર છે. તો હવે નાખવાનું કેવું છે? ઘણા કે આમાં બબે દવાઓ નીકળે કે, એટલે આમાં બે દવા નીકળે, એક ગુંદરિયું ને એક દવા, બરાબર છે. એમાં કઈ ઉપાધિ કરવાની છે નહીં તમ તારે, બરોબર છે. બે બંનેમાંથી 25 25 30 30 ml લેખે નાખી દેવાનું. અને એમાં જે આપણે મગફળી અને સોયાબીનની માલપા જે કાંઈ નિંદામણ ઉગે છે, કાળિયું ખારિયું, હાંબો, હાટડો, લુણી, દારૂડી, ગરોડી, કૂતરા, હેમ, સયા, આ બારો તારો, વેકરિયો, વાંદર, પુસર, અરે ગમે ખડ તમારે નીકળતા હોય ઊભા શરી નાખે તમને કહું. એમાં ભેજ વાળું વાતાવરણ હોય એટલે જાય ગોળી ઘાસતા. પણ ખાસ ખેડૂત મિત્રો, મગફળી તમારી વાવી ન્યાથી નહીં, મગફળી તમારી છોડવા બધા ઉગી ગયા હોય એ પછીથી દિવસો ગણવાના છે, ઉગે નથી ગણવાના છે. 20 થી 25 દિવસની મગફળી હોવી જોવે, પછી તમે દવા નાખી શકો છો. ચાહે તમે ગોદરેજનું પ્રોનાઉન્સ નાખો, ચાહે તમે ધાનુકા કંપનીનું ટોર્નાડો નાખો તમ તારે, ધાનુકા કંપનીનું પર્સ નાખો તમ તારે, યુપીએલ નું આઈરિસ કે પટેલા નાખો તમે તમ તારે, સ્વાનનું ધાનુકાનું પર્સ નાખો તો પણ વાંધો નહીં. પણ તમારો પાક ઉગી અને કમ્પ્લીટલી જો તમને કહો 20-25 દિનો થઈ ગયો હોય તો એમાં સારું મળે, પરિણામ તમને એમાં સારા મળે છે, બરાબર છે. હજી કહું છું કે મિત્રો, ડુંગળીનું બી લેવાનું તો લઈને મૂકી રાખજો, નકર કાંઈ મળશે નહીં. અને જો આપણા ચેનલમાં તમે નવા હો, બરોબર છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.